શેરી સાફ કરાતા નહીં, કેવું પડ્યું એ કે એક તો રળો ઢોર ને આ છોકરા મારે છે. આ છોકરા ઓય શું કરો લ્યા? ઘર ઘર ત્યાં રોડો છે. હળો ભલો હવે કે ગેંગ રખડી હોય તો સોર ગુંડા ઉપાડી જાય. ઉવે ઉવે ઉપા દેખાડા છે. હા, ખબર ના પડતી. હવે એક તો રળો ઢોર ને છોકરા. હા મજી કાકા, હા હા છોકરા મારે તે વચ્ચે રમી આ માલ જે હોય બેહી રહી, શું કરો રળો ઢોર ને.
અચ્છા મોઢા છોકરાને તમે
હા મજી કાકા બેઠા કે? હા બા, કેવું હે શું?
મિતબા, લે ગામમાં ટોળું ફરે છે સોરાનું.
હા, અરે છોકરાનો તો ત્રાસ એ હોય, રોડ ઉપર બેઠા હતા મારે.
આ હાલ છોકરા કોને ઉડતા હતા?
એ અમારા જ હતા ઘરના.
તો એને લેતા આવો. હાલ તો ટોળું ફરે ગામમાં.
જે હોય બેહી રહી મારે તે
હમણાં એક કિસ્સો બન્યો ખબર છે આ ગામમાં જ.
છે એવું બરોબર.
હા,
શું કર્યું તું?
છોકરાનું ઉપાડીને જતા રહ્યા છે લઈને.
એવું તો છોકરા વર રાખવાની તમારે અંબા વર તમારા છોકરા ઘણા એટલા પાછા
હમણાં હાલ કેસ બેસ ચાલુ છે હાલ.
હા, બરોબર.
તો છોકરા
અમે રોંભાન બે જણા એ વાતો કરતા બેઠા બેઠા બે જણા, અને
હા,
આ મુદો આ તો હું ક્ષેત્રમાં ઓટો મારવા જતો હતો તો બસમાં બે રમતા હતા મારે.
તમે જાતા હતા, અમે તમને ટૂંકો પાડ્યો તેમાં બોલાય એવું એમ.
એટલે આ કાઢે હમણાં જે પેલી ગયા ગોમ અમે
છોકરાને ખાસ ધ્યાન રાખવાનું.
તો હેડો લેતા આવો છોકરાને કે આ તો ના નક્કી ના કહેવાય કોઈ.
રમતા છે એટલે હા લેતા આવો.
હેડો.
फायर है तू। वाइल्ड फायर है,
ભયા શું કરે?
હા, એટલે ઘંટી ઉપાડીને સાઈડમાં મેલું છું, બોલ.
હવે ભયા તને એક વાત કેવી જ મારે.
શું
આપણે બાઇક સોરવાનું મેં લીધું.
ચમ લે?
આપણે હવે નવો ધંધો ચાલુ કરો આપણે બે ભૈયાને.
શું શેનો?
છોકરા ઉપાડવા નહીં,
એટલે એ શું વાત કરે રઘુ?
છોકરા તો હવે ઉપાડવા જ પડશે. કિડની ફેફસન બેફસન ગાડી વેચી મારું હવે.
એટલે પણ આપણે શું ખરાબ છે? આપણે શું કરવી કિડની?
આપણે નહીં વેચી મારશે વેચી.
પૈસા કેટલા આવે છે?
પૈસા તો આવી જાય લોટ.
કેટલા પણ
જાવું પડશે. હેડ હવે તું હેડ હવે મોડું થાય છે આપણે.
એવું છે?
ઓય
ધોકો લેવા પડશે, ચાલશે?
મેલ પડો ધોકો ધોકો હું કરવો છે આપણે?
ઉભા રે તારે, ઉભા રે. મને આ અને ઉઠાવવાનો છે એમ તો કે
રઘુબા ડોન બેઠા છે તો
એ અંકુ પેલા હાથમાં આવી ગયા તો આ તો આપણે બચે બરું મોઢે રાડો કરે કરી ને જા.
કોઈ ના આવે હાથમ. હા બધું બચ જાઓ. અરે ગાડી હું ચલાવું.
ના ના ના, તને ખબર ના પડે, હું પાયલોટ છું.
હા વેર તો દરવાજો ખોલો.
वाइल्ड फायर है।
અલા ભયા તમે શું ગાડી ચલાવો છો?
એટલે આ તો ઇમ્પોર્ટેડ ગાડી છે, તને ખબર ના પડે. આ તો આમાં ફટાક કરીને ઉપર છે ગાડી. આ ઉગડી હે, ઉગડી.
ઓ તારી હાડો તર દવાડો કા કા વાળી.
હા,
ભયા, એટલે દેખાય છે.
હા હા, દેખાણા ખરા.
હેડો તો પકડવા નીકળો આપણે.
હા તો નીકળો. અરે એ તો ઉડી ગયું લે.
હા, તો લઈ ગયા નુગરા.
જતા રહ્યા છે. હવે કરશે શું આપણે તો?
શું કરો તો કોક કરશે કરશે, પોલીસ ને કોક કોન્ટેક્ટ કરો ખબર પડે.
એટલે હેડો કોઈ કોન્ટેક્ટ કરે આપણે, કોઈ સેટિંગ કરવું પડશે ને.
છોકરાને મારે એવું થઈ ગયું.
આ છોકરો તો હવે આ તો લઈ જઈને ભોગ આલી પુરા છે.
આ તો છોકરો તો થોડો જવા દેવાનો હોય તો આ તો તો પોલીસ ની
ભયા, પકડવો નહીં.
પકડ એને. હા પકડ. એટલે ઓનું તો વજન ખૂબ છે. આ તો છે ને, ઓના તો પૈસા ખૂબ આવશે. એ રોય માર ન કે હોય કિડની બીડની હાલ કાઢી નાખ્યું હોય. અરે રઘુડા,
આ તો ભારે ખૂબ છે.
એટલે આ તો મારું ખૂબ ભારું છે. આ તો હવે લઈ જજે હોય અડ્ડે તો થા ને કે તારો ટોટિયો કાઢી નાખી દે હોય તો.
જો
એટલે ચૂપ થા કીધું તને. એટલે ખંડરમાં લાવે છે હું તો આજ તો.
કાટ.
ભયા, એ ભયા, ઓનું હોય દંડો એવો છે આપણે.
હા એમ બસ.
ઓવે
હમ હમ બેહીરો ખાલે, બેહીરો બેહીરો ભાઈ, ઓ બેહજો. પછી હલ્યા ને ફોડી નાખજો. એ અને હાથ બોલ્યા
અમે જ બધે ગયા ભાઈ, આપણને હુકમ બધે આ દોરડું એટલું મોટું છે.
ના, ભેળા બોધ છે.
હા,
હા બરાબર છે, ભેળા બોધા.
લા ભોરે કે લા ભોરે
એટલે આ ઉડી જાય જાત.
ના ઉડે.
એને તો હાથ ઘડિયું લગાવીએ આપણે. ક્યાંથી લાવી હતી? પૈસા કેમ કા?
લે વીસ રૂપિયા. પપ્પા બોલ, પપ્પા પપ્પા બોલ. લાય બસ પટી ગયું. હસે છે પાછો પકડીને લાય.
આ નાદાન છે, એને કઈ ખબર જ નહીં પડતી.
ચલો ફોન કર.
હા મોટો
હા, તારા પપ્પાનો નંબર યાદ છે તને? બોલ
નંબર બોલ.
નેવું બે બે અડધ અડધ
નેવું બે કેટલા? અડત્રીસ એટલે
બે
બે અડત્રીસ અડત્રીસ કેટલા લ્યા?
બોલ.
બે
અડ અડત્રીસ કેટલા થઈ લ્યા?
તને ભણાયો કે ન ભણાયો?
ત્રણ આઠ
હા એમ અડત્રીસ પછી
પછી
ચાર
નેવું બે અડત્રીસ
એક ચાર
એકાવન.
ચાર
ફેરથી બોલ.
નેવું બે અડધી
નેવું બે અડત્રીસ
એકોણ ચાર.
એકોણું ચાર ત્રેપન. છોકરું આન્સર લાગે છે લ્યા.
હોશિયાર છે.
હા તો આપણે છે ને આમાં આપણે વાનું કરવાનું છે એમ તો કે
પૈસા મગાવવાના છે
એમ
એ પણ પાંચ કરોડ.
પાંચ કરોડ. ઓ મગજ એની કિડની બીડની વેચાણી નાખી કીધું, ઓનું મગજ કેટલું પાવરફુલ છે, મગજ વેચી મારવાનું કહેતો હતો મને.
હા હા, હવે મારો
આપણે તો છોકરો આ જ નંબર છે ને.
પપ્પા પપ્પા બોલજે. પપ્પા પપ્પા ફોન કેમ નથી ઉપાડતો?
મને લાગે છે એ કોઈક બીજી પડી ગયો છે કે છોકરો ઉપાડે છે ને એટલે બીજી આવે છે એનો ફોન. તારા બાપનો નંબર બોલ.
મારા બાપાનો નહીં, મારા કાકાનો છે.
હા તો કાકાનો બોલ.
ત્રેસઠ પાંચ પિસ્તાળીસ ત્રેસઠ પાંચ પિસ્તાળીસ ચુમ્માલીસ આઠ બાર.
હા પછી ચુમ્માળીસ આઠ બાર બરાબર.
હલો હલો
હા હા બોલો.
લો વાહ,
અ કાકા બચાવ બચાવ, ગુંડા ઉપાડી જલ્દી કાકા કાકા.
બસ અવાજ અભલ્યો, અવાજ અભલ્યો.
હેલો.
આ તારો ભત્રીજો છે ને?
હા હા, ભત્રીજો છે મારો.
હા તો બસ, તો પાંચ કરોડ આપી જાજો અને છોકરા લઈને જાજો.
એને કોઈ ના કરતા મારા ભત્રીજાને.
હા તો બસ પાંચ કરોડ આપી દેજો.
પાંચ કરોડ નહીં, દસ કરોડ આલી, કોઈ એને કોઈ કરતા નહીં.
હા તો દસ કરોડ.
દસ કરોડ.
દસ મારા, પાંચ તારા.
પાંચ પાંચ
હેલો.
પાંચ. હું શું મોટો ભયો છું?
હા, આપણે બે જણા ફરવા જા.
હલો, હા તો ડન
હેલો. હા, ડન.
હો. અને હલો,
હા હા, કઈ જગ્યા ઉપર?
અમે જગ્યાનું નામ તમને આપી દઈશું, ફોન પછી કરીશું.
હા હા, ઠીક છે.
હા
આ ભથરા પડશે તો મરી જા. દસ કરોડ ને એક રૂપિયો પણ લેવાની ભારત. ચલો.
હેડો હેડો હેડો.